આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ, ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે શહીદ વંદના તથા ધ્વજ વંદના કાર્યક્રમ યોજાયો.
સંયુક્ત ટ્રેડ યુનિયન મંચ CITU, Gujarat Bank Workers Union, LIC Employees Union, Janwadi Mahila Samiti, DYFI, Western Railway Pensioner Association, Bhavnagar Kamdar Sangh સહિતના સંગઠનો દ્વારા તારીખ 1 મે શહીદ દિવસે નિમિત્તે આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે શ્રમજીવી આંદોલન અને મહાગુજરાતના આંદોલનના શહીદોનું વંદન કરવા માટે તારીખ 1 મેના રોજે સવારે 8:30 કલાકે પાનવાડી ખાતે શહીદ વંદના તરીકે ધ્વજવંદન યોજવામાં આવશે. આ પ્રસંગે તાજેતરમાં પહેલગાંવમાં થયેલા હુમલામાં અવસાન પામેલા નાગરિકોનું પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. આ શહીદ વંદનાના કાર્યક્રમમાં તમામ શ્રમજીવીઓને, યુવાનોને, મહિલાને અને નાગરિકોને ઉપસ્થિત રહેલા અપીલ કરવામાં આવે છે.
અરુણ મહેતા, સંયુક્ત ટ્રેડ યુનિયન મંચનો કન્વીનર અને સીટુ ગુજરાતનો મહામંત્રી. આજે 1 મેના દિવસે સંયુક્ત ટ્રેડ યુનિયનો દ્વારા આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે શહીદોને વંદના કરવાનો કાર્યક્રમ અને ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને 20મી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ જે રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનોએ જાહેર કરેલી છે તેને સમર્થન કરવાનો પણ ઠરાવ અહીંયા પસાર કરવામાં આવ્યો હતો. માગણી ટૂંકમાં સ્પષ્ટ છે કે 4 લેબર કોડ જે મજૂર વિરોધી છે તે પાછા ખેંચો, લઘુત્તમ વેતન તમામને 26,000 આપો, 10,000 લઘુત્તમ પેન્શન તમામને આપો, સ્કીમ વર્કરો એટલે કે આંગણવાડી, આશા અને મધ્યાહન કર્મીઓને કાયમી દરજ્જો આપો અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે સમગ્ર દેશમાં ફૂલી ફાલી છે તેને તાત્કાલિક રદ કરી અને સમાન વેતન સમાન કામના નિયમનો સુપ્રીમ કોર્ટના ચુકાદાનું પાલન કરો, એ સહિતની માગણીઓ માટે 20મી હડતાલ યોજાશે અને તે સંદર્ભમાં આજે પણ અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.